તે સ્પષ્ટ જોવા મળી રહી છે. અહીંયા આગળ બીજેપી જે છે તે હવે ચાર બેઠકો પર લીડ લઈ રહ્યું છે અને બે બેઠકો ઉપર જે છે તે આમ આદમી પાર્ટી લીડ સાથે જોવા મળી રહ્યું છે. છ બેઠકોના વલણ જે છે તે હાલમાં આવ્યા છે, તે પ્રમાણેના દ્રશ્યો જે છે તે અમે આપને બતાવી રહ્યા છે. સૌથી વધારે મહત્વની વાત જે હાલમાં જાણવા મળી રહી છે તે પ્રમાણે ચાર બેઠકો ભાજપ પોતાની તરફ કરશે, આ લીડ જે છે તેને વિનમાં કન્વર્ટ કરશે. પાંચ બેઠકો ભાજપ આગળ ચાલી રહ્યું છે. પાંચ બેઠકો પર, બે બેઠકો પર કોંગ્રેસ જે છે તે આગળ આવવાનો પ્રયત્ન કરી રહ્યું હતું, પરંતુ તેમાં શક્યતા નથી સફળતા મળી. આમ આદમી પાર્ટી ત્રણ બેઠકો પર આગળ ચાલી રહ્યું છે. સોમનાથ ભારતી પણ હવે આમ આદમી પાર્ટીના ઉમેદવાર કે જેઓ આગળ ચાલી રહ્યા હોવાની જાણકારી મળી રહી છે. કુલ આઠ બેઠકો એવી છે કે જેમાં આગળ જે ચાલવાના આંકડા છે તેમાં ભાજપ પાસે પાંચ બેઠકો છે, ત્રણ બેઠકો આમ આદમી પાર્ટી પાસે છે. સૌથી વધારે મહત્વની વાત કે આ આંકડાઓ જે છે તે સ્પષ્ટ કરી રહ્યા છે કે જનતાનું મત જે છે તે કોના તરફ હોઈ શકે છે. નવ બેઠકો નવ બેઠકોના હવે વલણ આવ્યા છે, જેમાં છ બેઠકો પર ભાજપ આગળ ચાલી રહ્યું છે, ત્રણ બેઠકો પર આમ આદમી પાર્ટી આગળ ચાલી રહી છે. તો અહીંયા એ મહત્વની વાત છે કે જ્યારે એક આમ આદમી પાર્ટી લીડ લે છે, બીજી તરફ ભાજપ તરફથી પણ એ લીડને વધારી લેવામાં આવે છે. શરૂઆત ભલે ભાજપે કરી, બે બેઠકો સીધી પોતાની તરફ કરી, લીડ લીધી તેમાં, પરંતુ હવે જે છે તે ખબર પડશે આગળ જતા કે કઈ પાર્ટી પાસે મોટું માર્જિન આવી ગયું છે, કારણ કે સિત્તેર બેઠકો ઉપર ચાર બેઠકો આમ આદમી પાર્ટી હવે આગળ ચાલી રહ્યું છે. દસ બેઠકોના જે વલણ છે તે જોવા મળી રહ્યા છે, જેમાંથી ચાર બેઠકો પર આમ આદમી પાર્ટી આગળ ચાલી રહી છે, જ્યારે ભાજપ જે છે તે છ બેઠકો પર આગળ ચાલી રહી છે. કોંગ્રેસ જે શરૂઆતમાં પિક્ચરમાં આવી પછી તેઓ હજી સુધી એન્ટ્રી નથી કરી શક્યા, એક પણ બેઠક પર તેમની લીડ જોવા નથી મળી રહી. પરંતુ અહીંયા આગળ દસ બેઠકોની જે લીડ આવી છે, જે દસ બેઠકોના વલણ આવ્યા છે, જેમાં ચાર બેઠકો પર આમ આદમી પાર્ટી લીડ રહી રહી છે, જ્યારે છ બેઠકો પર ભાજપ, સાત બેઠકો પર ભાજપ હવે આગળ ચાલી રહ્યું છે. અગિયારમાંથી ચાર બેઠકો ઉપર આમ આદમી પાર્ટી કે જેમાં તેઓ લીડ લઈને આગળ વધી રહ્યા છે, જ્યારે સાત બેઠકો ઉપર ભાજપ જે છે તે લીડ લઈને આગળ વધી રહ્યું છે. સૌથી વધારે મહત્વની વાત, શું દિલ્હીમાં આ વખતે આમ આદમી પાર્ટી સરકાર નહીં બનાવે? શું એક્ઝિટ પોલ પ્રમાણેના આંકડા હશે? આપ પણ અમને જણાવજો. આપ પણ અમારી સાથે સોશિયલ મીડિયામાં જોડાઈ શકો છો, કમેન્ટ કરીને અમારા યુટ્યુબ ઉપર, ફેસબુક ઉપર અમને જણાવી શકો છો. પરંતુ આ તમામની વચ્ચે જે પરિણામ છે તે સચોટ પરિણામ અમે આપને જણાવી રહ્યા છીએ હાલમાં ટીવી સ્ક્રીન ઉપર, કે જેમાં આમ આદમી પાર્ટી ચાર બેઠક ઉપર આગળ ચાલી રહી છે, જ્યારે ભાજપ જે છે તે સાત બેઠક પર આગળ ચાલી રહી છે.